અમદાવાદના વાડજમાં ચકચારી એક ઘટના સામે આવી છે, જેમાં સાળાઓએ જ બનેવી છે તેને પાંચમા માળેથી ફેંકી તેની હત્યા કરી દેતા ખળભળાટ મચી જવા પામ્યો છે. શું હતો સમગ્ર મામલો, તેને લઈને વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ઘર કંકાસ છે. ઘર કંકાસમાં એક પરિવારનો માળો વિખેરાય છે અને તે જ પરિવારના જે સગા હતા તે આરોપી બને છે. આ ઘટના છે અમદાવાદના વાડજ વિસ્તારની, જેમાં આ ભાવેશ મકવાણા છે. ભાવેશ મકવાણાના લગ્ન અનેક વર્ષો પહેલા થયા હતા, પરંતુ તેમના પત્ની સાથે તે અવારનવાર મારઝૂડ કરતા હતા, બબાલ કરતા હતા, મારામારી કરતા હતા અને તેમની આ પત્ની તેમના જે ભાઈઓ છે, તેમનું પિયર છે, તેમના પિયરમાં તેમના પર જે પ્રકારે તેમના પતિ ભાવેશ મકવાણા અત્યાચાર કરે છે તે મામલે અવારનવાર તે રજૂઆત કરતા હતા. ગઈકાલે ભાઈ બીજનો દિવસ હતો અને ભાઈઓ આ બહેનને મળવા ગયા હતા અને તે જ સમયે આ ભાવેશ મકવાણાના સાથે આ ઝઘડાને લઈને સૌથી પહેલા વાતચીતની શરૂઆત થાય છે. ત્યાર પછી મામલો ઉગ્ર બનતો જાય છે, ઝપાઝપી સુધી પહોંચે છે અને અંતે આ ભાવેશ મકવાણાના જે શાળાઓ ત્યાં આવ્યા હતા તે વધારે ઉશ્કેરાઈ જાય છે અને તેમના જ જે બનેવી હતા તે બનેવીને પાંચમા માળેથી નીચે ફેંકી દેતા ખળભળાટ મચી જવા પામે છે. આ ભાવેશ મકવાણા ગંભીર રીતે ઈજાગ્રસ્ત થાય છે, લોહી પણ વધારે માત્રામાં વહી જાય છે. તેમને હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે, પરંતુ સારવાર દરમિયાન તબીબ તેમને મૃત્યુ જાહેર કરે છે. આ ઘટનાએ ખળભળાટ પણ મચાવ્યો છે અને ભાવેશ મકવાણાના જે પિતા છે તેમના પિતાનું પણ આ સમગ્ર ઘટનાને લઈને નિવેદન સામે આવ્યું છે.
મારું નામ મકવાણા બળદેવભાઈ ચેહરાભાઈ.
હા બળદેવભાઈ, એક તમારા ઘરે ઘટના બની છે, શું ઘટના બની છે અને જે મરનાર છે શું થાય તમારે?
જે મરનાર છે મારો પુત્ર થાય છે
હમ.
ને મારો દીકરો.
હમ. શું નામ છે એનું?
એનું ભાવેશ બળદેવભાઈ મકવાણા.
કેટલી ઉંમર છે?
એની ઉંમર
હમ.
35 જેવી હશે, 32-35.
અને અને આ મરી જવાનું કારણ શું?
મરી જવાનું કારણ એના દેવાના કારણે એની વહુ કોર્સ કરતી હતી.
હમ.
એની વહુનો 18,000 પગાર હતો. એના મા બાપના હાલે શું હાલે, એ અમના મા બાપને એક રૂપિયો પણ આપ્યો નથી.
હમ. કેટલા વાગે ઘટના બની અને ક્યાંથી કેવી રીતે નીચે ફેંક્યા?
એ લોકો અહીંયા આવ્યા એવા મેં કીધું ચા પાણી કરીને વાતો કરીએ ને મારા છોકરાને મારીને સીધો ઊંચો કરીને ઉપર નીચે નાખી દીધો.
હમ. કોણ કોણ હતું જોડે?
એ 7 જણા હતા, એમાંથી 5 જણા કીધા, તમે 5 જણા માન્ય રાખ્યો સાહેબ.
આમ જે પ્રકારે આ શાળાઓ તેમના જ બનેવી છે તેમને મોતને ઘાટ ઉતારતા સમગ્ર અમદાવાદમાં ખળભળાટ પણ મચી જવા પામ્યો હતો. પોલીસ છે, પોલીસ વાડજની પોલીસના મામલાની જાણકારી મળે છે. વાડજની પોલીસ ઘટના સ્થળે પહોંચે છે, તપાસનો ધમધમાટ આદરે છે અને ભાવેશ મકવાણાની જે ડેડ બોડી હતી તે પણ પોસ્ટમોર્ટમ અર્થે તેમણે મોકલી આપી છે અને આ મામલે ગુનો પણ નોંધ્યો છે અને વધુ તજવીજ તપાસની પણ હાથ ધરી છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલમાં, પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે નવજીવન ન્યૂઝને ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.